આગળ વાત કરીશું અરવલ્લીની અંદર પણ અત્યારે હાલ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તેની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ સાથે સરદાર પટેલની 150મી જન્મજયંતિને લઈને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાની યુનિટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાથે જ મોડાસાના ઝાલોદર ગામની પ્રકાશ હાઈસ્કૂલથી પૂર્વ મંત્રી bikhusinh parmar, collector prassti parikh, નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિતના મહેમાનોએ યુનિટ માર્ચ ફ્લેગનું ઓફ કરાવી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રકાશ હાઈસ્કૂલ ખાતે સરદાર સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી અને આ સાથે જ તમામ યુવા યુવતીઓ જોડાયા હતા અને સરદાર પટેલની 150મી જન્મજયંતિની ભાગરૂપેની ઉજવણીઓ કરવામાં આવી હતી.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ પ્રસંગે આજે અરવલ્લીના મોડાસા ખાતે જિલ્લા કક્ષાની એમની unity march યોજાઈ હતી. તેમાં મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી યુવાનો, વડીલો, માતાઓ, બહેનો જોડાયા હતા અને જે સરદાર સાહેબનું સપનું હતું એક ભારત શ્રેષ્ઠ ભારત, એના ડીજેના ગાયન સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને ઠેર ઠેર આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ પૂરા હર્ષોલ્લાસ સાથે સમગ્ર યાત્રાનું આજે અહીંયા પૂર્ણાહુતિ થઈ રહી છે.
બધાને વિદિત છે કે માનનીય સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી આખા રાષ્ટ્ર કરી રહ્યા છે. એ જ કડીમાં આપણે ગુજરાત અને અરવલ્લીમાં પણ આજે જિલ્લા કક્ષાની એકતા યાત્રા યોજાઈ છે. એમાં મોટી સંખ્યામાં લોકોએ સહભાગી બન્યા. બહેનો, બાળકો, વડીલો, યુવાનો અને દરેક ક્ષેત્રથી લોકો, પ્રતિષ્ઠિત નાગરિકો બધા એમાં સહભાગી બન્યા અને લગભગ 10 કિલોમીટર જેટલી યાત્રા પૂરી કરી. ઝાલોદર ગામથી ચાલુ કરીને ગામમાંથી ઠેર ઠેર લોકોએ સ્વાગત કર્યું અને લોકો સાથે જોડાયા. ખૂબ ઉત્સાહસભેર ઉજવણી થઈ. સરદાર સાહેબને ઉપર જે જે ગીતો હતા એ વાગતા હતા અને લોકો ખૂબ ઉત્સાહ સાથે ચાલ્યા. એક ભારત શ્રેષ્ઠ ભારતના જે સરદાર સાહેબનું વિઝન હતું એમને ચરિતાર્થ આજે આપણા માનનીય વડાપ્રધાનશ્રીને નેતૃત્વમાં આપણે બધા કરી રહ્યા છે. તો એ યાત્રા ખૂબ સુખપૂર્વક અને ઉત્સાહપૂર્વક પૂરી થઈ છે.